નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આગામી 5 દિવસ હજુ ભારે. આવતીકાલે ગીર સોમનાથ, જુનાગઢ સહિત 8 જિલ્લામાં વરસાદ ભૂકા બોલાવશે. તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરી અને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રક સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.